બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
આપણી KJP ની ભરાણું છે ને, એટલે એમાં જમીનની જાતમાં જરાય લખેલું આવે છે, પણ આપણે છે પોચ ખરાબા.
પેલા તો તમને એક ઠપકો આપું.
હા
ઘરના છોકરા હોય ને એને ઠપકો અપાય, પારકાને ન અપાય. તમારે ત્યાંથી તમારી ઘરે પહોંચો ને એનાથી વધારે નજીક મારો તાલીમ કેમ્પ છે.
હા, એ તો હું એટલે આ તાલીમ કેમ્પમાં કઈ
તો તાલીમ કેમ્પમાં ભાગ લેવા શું કામ પધરામણી નથી કરતા?
એટલે આવવાનો જ છું આ તાલીમ કેમ્પમાં તો નવેમ્બરમાં.
રજીસ્ટ્રેશન કરાવ્યું છે?
ના ના, હવે હમણાં કરાવવાનો છું.
મુહૂર્તની રાહ જુઓ છો?
ના ના.
તો તમારા જ ભાઈઓની મારી બાજુમાં વાડી છે ને તમારી વાડી કાંઈ મારાથી બહુ દૂર નથી.
હે
હા,
હા ભાઈ, તમારી વાડી જોઈને બાજુમાં હું આવું જ છું ત્યાં વાડીએ.
તો પછી તાલીમ કેમ્પમાં પધરામણી કરો અને આ KJP માટે થઈ અને તમે રાજકોટ DLRમાં જ જે છે એક વાંધા અરજી આપી દો ઉપરના માળે જઈને, લેખિતમાં જ આપજો ને ઇન્વર્ટ કરાવી લો અને એમને કહો કે આ KJPનો સુધારો છે.
હા. હમ હમ
અને એક અરજીની નકલ રહી અને મામલતદાર કચેરીમાં આપી આવ્યો. જૂની કલેક્ટર કચેરીમાં જે ઓલી ચાની કેન્ટીનની બાજુમાં ઓફિસ રહી, રાજકોટ તાલુકા મામલતદાર કચેરી, ત્યાં પણ આપી દો ને KJP નકલે આપો અને સાથે ઇનવર્ડ આપી દો કે આ KJP થવા આવે તો દુરસ્તી નહીં કરશો, આમાં સુધારો કરવાનો છે એમ.
હમ હમ.
હા, અટકાવી નાખો એને.
એ હા, એ હા.
ફરીને કહું કે સમજાઈ ગયું છે?
અને ફરીને કયો.
રાજકોટ DLR કચેરીમાં ઉપરના માળે જાજો, ઇનવર્ડ લેતા જ જાજો, સાથે જઈને મળી લેજો.
હમ
પછી કાંઈ સુધારો હોય તો કરાવી. આ જે નકલો તમે મને મોકલાવી છે એ લખો, એની અંદર શું સુધારો કરવાનો છે અને એને સુધારો કરવા માટેની અરજી આપી દો, ઇનવર્ડ કરાવી નકલ લઈ લેજો.
હમ હા.
બીજા નંબરમાં એ જ નકલ તમે એક અલગ અરજી લખીને મામલતદારને આપી દો કે આ KJP ભૂલવાળું છે, માટે એની દુરસ્તી ન કરવા વિનંતી. આવો શબ્દ લખવાનો છે, ઉપર બધી ડિટેલ લખી નાખવાની.
હમ.
લખતા ફાવશે ને? નહીંતર હમણાં તાલીમ કેમ્પ છે 22 તારીખે, તેથી આવીને શીખી લેજો.
હા હા.
હા,
ના ના, એ તો હું લખી લઈશ. અને હજી એક બીજો પ્રશ્ન હતો, પૂછી લઉં?
એ બીજા ફોનમાં પૂછો, એક ફોનમાં લાંબો થઈ જાય કોઈને જવાબ આપવો હોય તો.
એ હા.